ખોડિયાર મંદિર છે બહુ મસ્ત. પિયુષભાઈ કે દૂનો મારી ઈચ્છા હતી જવાની.
એમ.
હા, મેં કીધું આ બધા હરખા હાલે ને તો જાય મંદિરે.
હા ભાઈ, અમને લઈ લો ભાઈ, અમને લઈ લો.
આપણે વ્લોગ બનાવવાનો છે આ વિડીયોનો,
3 સેકન્ડ છે, કાઢી નાખીએ. એ ભાઈ, અમને લઈ લો, અમને, અમે આવીએ છીએ.
નકર અમે રહી જાહું એમ.
ભાઈ, મોબાઈલ આપજો આપને.
પછી તને મોબાઈલ આપી અમારો લેજો. હમણાં આગળ જઈને રોડ સારો આવી જાય ને પછી.
હા, સારો છે, આપજો.
આ ટ્રાફિક છે આગળ હજી અબરામા સાઈડ ત્યાં છે રોડ મસ્ત ખુલ્લો, એ વાહે રહી ગયા.
હે, એ આવ્યા કેમ નહીં?
અબરામા સાઈડ,
મેં નથી જોયું.
અબરામા ગામ નથી જોયું આમ.
આમ જોયું છે ભાઈ.
હા, અરે હાલો ને માતાજી દેખાડ દે હમણાં. કઠોર નહીં, કઠોર તો ન્યાથી.
પણ તમે તમારે જરીક સલાહ નો ભાઈ.
સામે બેઠા મારે શું કીધું? મેં તો એવું કીધું ખબર? મેં કીધું હવે શું બોલાવે એમ?
બસ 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 બસ,
એમ તો હું બોલ્યો તો એમ તો કેવું, ના ના એમ નથી બોલાવે એમ તો ન કહેવાય.
ઈ બધું રેવા દો, ઈ બધું રેવા દો. વિડીયો ચાલુ,
હા, એની દબાઈ ને એટલે આડી વાત નાખશે.
હું બકતો જ ન હોઉં, તમને ખબર જ છે આપણે આમાં બકતા જ ન હોય.
બ્લોગિંગ ચાલુ છે
મને ઇન્ટરેસ્ટ જ નથી.
મારો, વિડીયો ચાલુ છે, કોઈ ગેર શબ્દ ન બોલતા.
આ ભાઈ કામ હોય ને તમારો આ બેઠા મને 2 કલાક અગાઉ કેવું પડે.
હા, મારો વીડિયો આમ નીકળ્યો, ગાડું જ બોલે.
ગાળું બોલતા ને એલા, વિડીયો ચાલુ છે.
નહીં, આમ તો અર્જન્ટ હોય એવું હોય આપણે તો આવી છે
આ બધાને વ્લોગમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, ગાળું વાળી જ થતી હોય.
અને એના કામમાં નકરે આપણે કરવાનું ભાઈ.
આને ક્યાંય હારામાં લેવાય હોય.
આ તમને એ થોડા રવિભાઈ રાજુભાઈ કહેતા હું એને સમજાવું ને મારું માન રાખશે. આપણે ક્યાં 500 રૂપિયા દેવા છે?
હું આગળ ગયો હતો. હાલો પિયુષભાઈ, આપણો વિડીયો ઉતરે છે.
જય માતાજી ભાઈ.
હાલો જય માતાજી. કેમેરામેન ફેરા જ રાખશે આ બધા બધે આમાં જોઈએ ને
રામભાઈ
અમારો ક્યારનું ચાલુ છે?
માથા છે, બાકી આપણે થોડો વીડિયો.
આ બાજુ છે ગાડી પાછળ.
મારાથી પેલા આવતો.
કરો થોડીક આગળ, આગળ કરો થોડીક. ચાલુ રહેવા દેવાનું કે બંધ કરી દેવું? મોટા વિડીયો કરવાના.
ભાઈ જો તો તમે છૂટા હશે. હા બસ મને પટ્યું
એટલે ઘણું એમ
એટલે ઘણું છે.
પંટર.
આગળ જોજે હો, નકર અહીંયા ઝૂમમાં મળી વાતો. એ કોક ગૂગલ મેપ ખોલજો.
આવડાની રાજધાની કહું, તમારો થઈ ગયો હવે ઘણો ઘણો હે.
હા, મારે કાપવું જોઈએ.
એ ભાઈ, આ ભાઈના બધા બ્લોગ જોવે છે, એના ફ્રેન્ડ રે ને.
એ અવાજ છે ને, એ અવાજ બંધ કરવો હોય તો થઈ જાય, એ બંધ જ કરી દે. ભાઈ, એ એક વાર ગાડી આપો એલા વાહે આવ્યો.
આ આપણે હા
ઓય.
પહેલા એક સાઈડ આખો આવક જાવક નો રોડ છે, આમ નો
એ આ રામભાઈ લાઈનમાં ગઈ.
લાઈન માં આપો તમ તારે. આજુબાજુમાં આપો.
ઠોકશે હો આ ગાડી ક્યાંક. ઓય, વિડીયોમાં પડશો ને તોય હારા નહીં લાગી. પિયુષભાઈ અડી જાય ને તો પડશે હો. નહીં નહીં નહીં, વ્હીલ નહીં, વ્હીલ અડી જાય પિયુષભાઈ.
અડાડો અડાડો અડાડો.
ચડી જાવ હમણાં અહીંયા.
રાજભાઈ આમ તો દર રવિવાર છે ને રખડવા ગયો, પણ તમે ઉતાર્યો.
વયું તો ભાઈ, એમ તો કહો. ના રે ના ભાઈ, હવે દર રવિવારે બ્લોગ બનાવવા નીકળી જવાનું છે ને ફરવા નીકળી જવાનું ગમે. અબરામાં ગામ આગળ આવશે એમ કીધું ઓલા ભાઈ.
અબરામા અબરામા હેલો, અબરામા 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 હેલો,
કોઈ નાક છે પિયુષ. ઇમરાન છેતા. કઈ બાજુ જાવ છો? કઈ બાજુ?
અબરામા અબરામા ભોળા ઠરતા, ભોળા ઠરતા, વાલા તાલુકા ગારિયાધાર.
અબરામા અબરામા હેલો હેલો, ઓ ભાઈ
ઓલા આગળ જ નીકળી ગયા કે આ લંબાઈ ક્યાં રીતે રહેવું.
અબરામા. એમ મન બાકી મજા મજા આવ્યા કરે તો હા. ઓ ભાઈ ઓ અબરામા અબરામા
હા, જો ઇમરાન છેતા.
ગારિયાધાર ગારિયાધાર,
વરસાદ આર્યા મહુવા ચોકડી આછા.
250માં ગારિયાધાર. એમ ખાલી છે.
એ ભગત, અબરામાં જવું હોય તો અબરામાં સીધું આવી જો. આવડે આ જ અબરામાં. હે ભાઈ, હે ભાઈ, કઠોર કઠોર.
હા, તે આગળ કઠોર થઈ જવાનું,
હે ભાઈ અબરામા, ઓ હેલો,
કઠોર જવાનું છે બરાબર.
કઠોર કઠોર. હા રેડી.
ઊંચું લીધું આખો રોડ.
કેમ છે ભૂપત?
આને પૂછો તો
અબરામાં અબરામાં ક્યાં દીધું ભાઈ?
આખો રોડ ઊંચો લીધો એને.
અબરામાં
ઓલો કે આવી ગયો, આવી ગયો.
ઓલા એવું નતું, આમ હવે તો ઓલા બસ વાળા ડ્રાઈવર ને હાથ ઊંચો કર્યો.
હવે અબરામાં જવા જાવ કઠોર.
એ ભગત, એ ભગત, કઠોર જવું હોય તો
કઠોર જ જવાનું છે, પણ ઓલા ભાઈ ને હારે જાય એને.
એ હારે હારે તમારી આંખ છે.
જોજો, નકર એટલે કે હલવાઈ જાવ.
ના ના ભાઈ, ભાઈ કઠોર જ જાય.
સીધે સીધું હય.
આમ સીધું સીધું
કઠોદરા કઠોર
કઠોર આમ સીધું છે.
ચાલુ કરી આવી કરો ને દરેક દરેક હાથમાં આવજો તો બેન
આંખ પેલા હરખી ખોલતા શીખ.
પછી પાડજે.
પછી તું બ્રેક દબાવજે અમારે.
પિયુષભાઈ એની આ ગાલો લાગતો એ રોડ જવાનો.
અરે ઈ ભલે ની ભૂપત હોય તો આપણે ભૂપત ને વતન પાણી પાઈ એ આપણે છે ભલા માણસ. અને હવા છે ને હે ઊભો રે.
ઓય
આ તો
રામલાઈન લઈને આમ આગો વયો જાતો, નકર ગાડી પાડ છે. પિયુષભાઈ પાડ છે હો, હારો તો
એને પાડે એલા ભાઈ, મોરો તૂટી જાય ને.
મોરો નહીં આપણે તૂટી જાવ. ઓય મોરો તો તૂટતો તૂટશે, આપણને પાડશે.
માહોલ બનાવો.
માવો બનાવું. હાલો વિડીયો ઘડી સ્ટોપ કરી નાખો. એ માં ખોડિયા, આ રસ્તો મેં વ્લોગમાં જોયો હતો એટલે મેં કીધું
જય હો મારી, જય હો ગળતરાન ગુના વાળી, રાજપરા વાળી, માટેલ વાળી, હે મારી માં ખોડલ. હે હો ભગવતી, હવનું હારું કરજે ને પેલું દરબારનું પંચાળનું હારું કરજે.
અલા ગારામાં પાડતી લઈ મારી.
ન પાડે માડી એમ કે બે હાથ સ્ટેરિંગ ઉપર રાખજે એટલે વાંધો નહીં આવે. આના તો આપણે હેવી ડ્રાઈવર થઈ તો આના.
હળવા હળવા આમાં લહરી જાય, લહર છે.
અરે નો લરે નો લરે એટલે પણ આના તો અમે હેવી ડ્રાઈવર થઈ. મોટા ધામા છે ઈ ટકા વાળા ટાયર રાખતા. આ તો હારા છે, ફેર થઈ ગઈ.
પિયુષભાઈ હળવામાં આલા.
અરે હું હેવી ડ્રાઈવર છું. આમાં આમાં સ્ટન મારવો પડે ને ત્યાં હેવી ન થવાય.
લહરી પડશે ને મોઢું ભાંગી જાય.
તમે આખી જ ભાઈ.
નહીં હો, મને સતોડી આવા રોડમાં ફાવે.
અહીં આવી જાઓ. રોડ ખરા.
તાપી તાપી. પગમાં કાંટા વગાડ્યા હો પિયુષભાઈ તમે.
આવો જઈ જાઓ.
માવો વાહે છે, આવે છે. હા, શ્રીફળ હશે પિયુષભાઈ?
હો.
હશે હો આમ તો. જય માં ખોડિયાર.
આવડું આ જોઈએ.
હાલો, વનવગડા વાળી ખોડિયાર માં પહોંચી ગયા છે. ઘડીક વિડીયો કરી દઈશ.